જય ગિરનારી મિત્રો. મિત્રો, તમારી સમક્ષ જે વનસ્પતિ દેખાય છે ને, આ વનસ્પતિ ખાસ કરીને જે લોકોને કિડનીમાં પથરી હોય ને એના ઉપર જોરદાર કામ કરે છે. આ ઉપરાંત જેને વાળ ઘાટા અને ચમકદાર બનાવવા હોય, હરસમાં લોહી પડતું હોય, ડેન્ગ્યુમાં કાઉન્ટ ઘટી જતા હોય અથવા તો ગળામાં કાંકડા હોય, આ ઉપરના જે જે મેં તમને રોગ કીધા છે ને, આ તમામ સામાન્ય રોગ અથવા તો ભારે રોગ, જે પણ રોગ હોય ને એમાં જોરદાર આ વનસ્પતિ કામ કરે છે. મિત્રો, વિનંતી એટલી જ છે કે તમે વિડીયો છે ને પૂરેપૂરો જોજો, એટલે તમને પૂરેપૂરી માહિતી અને ડિટેલ મળી જાય. રેડી? હવે પહેલા હું તમને આના નામ કહી દઉં. ગુજરાતીમાં મિત્રો આપણે આને પરદેશી ભાંગરો કહીએ અથવા ઘા બુરી, ઘા જાડવું, વિલાયતી ભાંગરો, બરાબર? આવા અલગ અલગ નામ છે. વાનર પૂછી, આવા ઘણા નામથી આને ઓળખીએ. તમારા વિસ્તારમાં કંઈક અલગ નામ હોઈ શકે, ખાસ અલગ નામ હોય ને તો એક કોમેન્ટ કરજો કે અમારે આ નામથી ઓળખીએ છીએ. આનું લેટિન નામ છે મિત્રો ટ્રીડક્સ પ્રોક્યુમ્બેન્સ, બરાબર? આના સામાન્ય નામ હતા. હવે આની થોડીક ઓળખ એવી આપી દઉં કે તમે ગમે ત્યાં કદાચ જાતા હોય ને તો તમે આમ રસ્તામાં નીકળો ને તો તમને ખબર પડી જાય કે હા, આ એ જ વનસ્પતિ છે જે વિડીયોમાં મેં જોઈ છે. પેલું ઈ આની મહત્વની ઓળખ કઈ ખબર? કે ગરમી ગમે એવી હોય ને મિત્રો, તો પણ આ લીલું છમ જેવું રહેશે, બરાબર? એકદમ લીલો છમ છોડવો રહેશે. આ પેલી ઓળખ. બીજું કે આ ભાંગરો છે ને, પરદેશી ભાંગરો, એ બારે માસ જોવા મળે છે. રેડી? અને ગુજરાતમાં બધે જ જોવા મળે છે. અને મિત્રો ભાંગરો એટલા માટે કે ભાંગરો એક વનસ્પતિ અલગ છે, જે ભૃંગરાજ નામથી ઓળખીએ છીએ એ અલગ છે. આ એના જેવી થોડીક લાગે ને એટલે આ લોકો આને પરદેશી ભાંગરો કહે છે. રેડી? આના પાન છે ને એ ખાચા ખાચા વાળા હોય છે, જો તમને નજરમાં આવે છે. રેડી? અને પાનમાં પુષ્કળ પ્રમાણમાં રસ હોય છે મિત્રો, રસ બહુ હોય છે. અને બીજું ઈ કે આના ફૂલ હોય ને, એ ફૂલ છો એકદમ એક લાંબી એવી પેલા એક સળી નીકળે, વાનરની પૂંછડી હોય ને એવી પૂંછડી જેવી નીકળે, પછી ઉપર એનું ફૂલ આવે, એટલે આને વાનર પૂંછી કહેવાય છે, બરાબર? અને ફૂલ એકદમ પીળા કલરનું અને સફેદ હોય અને પીળું, આ બંને એમાં કલર હોય છે. અને પાન એકદમ ખાચા ખાચા વાળા હોય છે અને બધી જગ્યાએ જોવા મળે છે. રેડી? આ આનો સામાન્ય ઓળખ હતી, તમે કેવી રીતે ઓળખી જાઓ. અને આ મહત્વનું છે, ઓળખ મહત્વની છે. વિડીયોમાં તમને દેખાય છે, જોકે લગભગ આ ઓળખતા હોય છે. હવે આના સામાન્ય ઉપયોગ હું ખબર આપણે કે કંઈ લાગ્યું હોય ને તો તરત આને વાટી અને એનો રસ ચોપડી ગયો એટલે લોહી બંધ થઈ જાય. આનો સામાન્ય ઉપયોગ કહેવાય. હવે હું તમને આના મહત્વના ઉપયોગ કહું કે જે તમે જાણતા નહીં હોય એવા ઉપયોગ હું કહું. પેલો ઉપયોગ એવો છે કે જો કિડનીમાં કોઈને મિત્રો પથરી હોય ને કિડનીમાં, એને શું કરવાનું ખબર? સવારે આના તાજા પાન લઈ લેવાના. સવારે ઉઠી તાજા પાન લઈ અને પાનને એકદમ ખાંડી અને એક ગરણામાં ગાળી અથવા તો એક લુગડામાં ગાળી એનો રસ કાઢી લેવાનો. રસ કેટલો કાઢવાનો? 100 થી 150 ml.
100થી 150 ml યાદ રાખજો, આ રસ કાઢી અને રાખી દેવાનો. હવે આખો દિવસ એને શું કરવાનું ખબર? 1થી 1.5 ચમચી આખો દિવસ અડધી અડધી કલાકે પીધા રાખવાનો. જેને પથરી હોય ને એને અડધી કલાક થાય ને એ રસ સવારે કાઢી લેવાનો, એટલે એને 1થી 1.5 ચમચી પી લેવાનો. અડધી કલાક થાય ને તો 1થી 1.5 ચમચી પી લેવાનો. આવું કર્યા જ રાખવાનું, કર્યા. ઈ જ્યારે રસ પૂરો થઈ જાય ને એટલે તમારો એક દીનો ડોઝ પૂરો થઈ ગયો. આવું તમારે કરવાનું કેટલા છે? 10 દિવસ. 10 દિવસ કરશો એટલે કિડનીમાં પથરી હોય, મૂત્રાશયમાં પથરી હોય, તમને અદ્ભુત રાહત મળશે મિત્રો. આ પહેલો અને અદ્ભુત આનો પ્રયોગ છે. હવે આનો બીજો પ્રયોગ આપું છું. એ પહેલા એક વિનંતી પણ કરું છું કે વિડીયો પસંદ આવે, અમારી મહેનત પસંદ આવે, તમને એમ થાય કે ના અદ્ભુત માહિતી છે, તો એક લાઇક જરૂર આપજો, એટલે નવા નવા વિડીયો બનાવવાની પ્રેરણા મળે કે હજી અમે બનાવીએ. રેડી? કે ગળામાં કોઈ કાકડા હોય તમને તો શું કરવું? તો ઘાબુરીના પાન તાજા લઈ લેવાના અને 2-3 પાન અડધી કલાકે ચાવવાના. રેડી? કોઈને ઘાબુરીના પાન લઈ અને અડધી કલાકે ને અડધી કલાકે તમારે ચાવવાના છે. એટલે જેને ગળામાં કાકડા એક જ દિવસમાં તમને રિઝલ્ટ મળી જાય. કાકડાને તમને ફેર લાગશે કે ના ઘણી રાહત છે. બરાબર? આવું અદ્ભુત કામ છે. માથાના વાળ જેને ઘાટા કરવા છે, ચમકદાર બનાવવા છે, એના ઉપર પણ એક જોરદાર પ્રયોગ આપું છું કે આ ઘાબુરીના 100 ગ્રામ પાન લઈ લેવાના. કેટલા? 100 ગ્રામ પાન લઈ અને એની સામે 100 ગ્રામ નાળિયેરનું તેલ, શુદ્ધ નાળિયેરનું તેલ તમને કાચી ઘાણીનું ક્યાંયથી મળી જાય તો લઈ લેવાનું. 100 ગ્રામ આના તાજા પાન લઈ લેવાના. રેડી? હવે કરવાનું શું છે એ તમે જોઈ લો. હવે તમારે જે તેલ લીધું ને આપણે, એ તેલને એક બકડિયામાં એક લોટ નાખી, એક કોઈ વાસણમાં એને ગરમ કરવાનું છે. તેલ નાખી અને તાપ એકદમ ધીમો રાખવાનો. બે વાર બોલું છું, યાદ રહી ગયો, તાપ એકદમ, નહીતર બળી જાય. પછી ઓલા પાન એમાં નાખી દેવાના. ધીમે ધીમે તાપ, કદાચ 1 કલાક થાય ને તોય વાંધો નહીં, તાપ ધીમે ધીમે રાખવાનો, બળી જાય, ઓલા પાન કાળા થઈ જાય એટલે ઉતાર લેવાનું. પછી તેલ તમારે રોજ એનો પ્રયોગ કરવાનો, જોરદાર રિઝલ્ટ મળશે મિત્રો માથાના વાળમાં. બરાબર? હજી કે જેને ડેન્ગ્યુમાં કાઉન્ટ ઘટી જતા હોય, આ બહુ પ્રશ્ન થાય છે. બરાબર? જે લોકોને ડેન્ગ્યુ થયો હોય એને કાઉન્ટ અતિશય ઘટતા હોય, એ લોકોએ આ પાનનો રસ કાઢી 2 ચમચી સવારે, 2 ચમચી બપોરે અને 2 ચમચી સાંજે, બરાબર, જમ્યા પહેલા. રેડી? ત્રણેય ટાઈમ આ પ્રયોગ કરવાનો. એક દિવસ પ્રયોગ કરીને તમારે કાઉન્ટ ચેક કરાવી લેવાની, શું તમને ઘણું બધો રાહત મળશે. ઘણી બધી એટલે ઘણી બધી. ડેન્ગ્યુમાં જેને કાઉન્ટ ઘટતા હોય એ લોકો સવાર બપોર સાંજ 2-2 ચમચાનો રસ પી. રેડી? ભૂખ્યા પેટે, આ એને નિયમ યાદ રાખવાનો છે, ભૂખ્યા પેટે પીવાનો છે. રેડી? હવે આવે છે લોહીવાળા હરસ. આ પણ બહુ પ્રશ્ન છે મિત્રો, લોહીવાળા હરસ લોકોને બહુ થાય છે. હરસનો પ્રોબ્લેમ કેમ કે ખાણીપીણી એવી થઈ ગઈ ને એટલા માટે. હવે જેને લોહીવાળા હરસનો પ્રોબ્લેમ હોય એ લોકો પછી શું કરે એ પણ તમને કહી દઉં. હવે આનો 10 ml રસ કાઢી લેવાનો. તમારે પાન લઈ આવવાના, ખાંડી કોઈ પણ કપડાં વડે એને ઓલું કરી, બરાબર, અને 10 ml એનો રસ કાઢી લેવાનો. એમાં 2 કાળા મરી, મરી મતલબ તીખા આપણે કહીએ ને, રસોડાની જ વસ્તુ છે, મરી અથવા તીખાના નામથી ઓળખે, એ 2 લઈ લેવાના. અને ખાંડી એકદમ ઝીણો ભૂકો કરી નાખવાનો. 10 ml રસ અને 2 કાળા મરીનો ભૂકો એમાં નાખી દેવાનો, હલાવી, બરાબર, અને પીવાનું છે. 3 ટાઈમ પીવાનું છે, સવાર, બપોર ને સાંજ. રેડી? આવું તમે 3 ટાઈમ કરશો ને એટલે લોહીવાળા હરસવાળાને પણ ફાયદો થશે. બરાબર? લોહીવાળા હરસ હોય ને, લોહી નીકળતા હોય હરસમાં, ઘણાને ઘણાને સૂકા હરસ હોય, એની વાત છે. અને 3 આ તમારે છે ને 4-5 દિવસ પ્રયોગ કરવાનો, એટલે તમને એમાં પણ અદ્ભુત રાહત થશે. એમાં નાખવાનું છે એક મરી. રેડી? આ પ્રમાણે તમે આ જે પરદેશી ભાંગરો છે ને, જે વાનરપુચ્છી છે, બરાબર, જે અલગ અલગ નામથી ઓળખે, એનો પ્રયોગ કરો, રિઝલ્ટ તમને અચૂક મળશે. રેડી? અને વિડીયો મિત્રો પસંદ આવ્યો જ હશે, કેમ કે અદ્ભુત તમને માહિતી આપી, તો તમારા મિત્રોને જરૂર શેર કરજો. મારે એટલી જ વિનંતી છે, આપણે આયુર્વેદનો ગમે તે લોકો જાણવા જોઈએ. રેડી? એટલે મિત્રોને જરૂર શેર કરજો. એ જ વિનંતી સાથે જય જવાન, જય કિસાન, જય આયુર્વેદ.